નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર.
ગુરૂ બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટ વડોદરા દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. ગુરૂ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા સતત છઠ્ઠા વર્ષે સમાજના ધોરણ 1થી ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરા જિલ્લામાં રહેતા 113 ગુરુ બ્રાહ્મણ સમાજ પરગનાના ધોરણ 1થી 12માં પાસ થયેલા વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, જેમાં 200થી વધારે વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેઓને અલકાપુરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે શૈક્ષણિક કીટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત આવેલા મહેમાન અને આગેવાનોના હસ્તે દીપ પ્રગટાવીને કરવામાં આવ્યો હતો. આવેલા દાતાઓ અને મહેમાનોનું બુકે દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને દાતાઓ અને મહેમાનોના હસ્તે બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા બદલ ગુરુ બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટના ટ્રસ્ટીએ આવેલા મહેમાનો, દાતાઓ અને વડીલોનો આભાર માન્યો હતો. હર્ષ પટેલનો રિપોર્ટ, RIYAL POWER NEWS, Vadodara.
આજરોજ વડોદરા ખાતે વડોદરા જિલ્લા ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ વડોદરા દ્વારા 113 ગુરુ બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટનો દર વર્ષે જે શૈક્ષણિક કીટનો વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવે છે, આજે છઠ્ઠા વર્ષે અમે આ કાર્યક્રમનું આયોજન વડોદરા ખાતે આવેલ અલકાપુરી સ્થિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ આયોજન કર્યું હતું. આ આયોજનની અંદર રજિસ્ટ્રેશન કરેલા બાળકોને ચોપડા અને નોટબુક વિતરણનો કાર્યક્રમ કર્યો, જેમાં 200 જેટલા બાળકોએ આ ચોપડા વિતરણનો લાભ લીધો છે. સાથે સાથે સમાજના યુવાનો, વડીલો અને માતા બહેનોએ આમાં સહભાગી થઈને સંપૂર્ણપણે શૈક્ષણિકને આગળ વધારવા માટે, સમાજને આગળ વધારવા માટે ફૂલ નહીં ને ફૂલની પાંખડી યથાયોગ્ય દાન પણ આપ્યું છે. તેના થકી આ પ્રોગ્રામ સક્સેસ થયો છે. આ પ્રોગ્રામની અંદર માનનીય કમિટીના મેમ્બર્સ સાથે સાથે વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના બાળકોને એક શૈક્ષણિક રીતે કઈ રીતના આગળ વધે તેની એક માહિતી પહોંચાડવામાં આવી હતી. અને આવનારા સમયની અંદર પણ શૈક્ષણિક પ્રોગ્રામ થકી ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ શૈક્ષણિક પ્રોગ્રામ કરતું રહેશે. આજે છઠ્ઠા વર્ષે આ સંપૂર્ણપણે ખૂબ જ સરળ રીતના આયોજન થયું છે, જેમાં કમિટીના સભ્યોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો છે અને સમાજના તમામ દાતાશ્રીઓએ પણ સાથ સહકાર આપ્યો છે. તે વતી ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ વતી હું તેમનો આભાર વ્યક્ત કરું છું અને આશા રાખું છું કે આ આયોજનની અંદર જેટલા પણ બાળકોએ ભાગ લીધો છે, આવતા વર્ષે પણ આનાથી ડબલ બાળકો ભાગ લે અને શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધે એવી અમારી આ આશા છે. જય હિન્દ.